Good evening, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે ને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે સાંજના 5 અને જો હું નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ છું. અત્યારે લગી તો આપણે ડાયમંડનું કામ કરતા હતા અને બગુ તો હજી એને બાકી છે, એટલે બગુ હજી ડાયમંડ ચડાડે છે. અને પપ્પા આજે જો બકાલું બધું ભરી આવ્યા છે અને આજે મીરાનો વારો ચડવાનો છે, મીરાને મારવાના છે. પપ્પા હાલો હું તમને બધાને બતાવું. મીરાને મારશે પપ્પા.
આટલી જરૂર છે.
જો ને આવા લીલા
મારો કે નહીં.
તમે આમ બેહો ચા પી લ્યો. મીરાન માર્યું, મીરાન માર્યું. જો મીરાન બધાય મારે જ છે. હાલો ગાઈઝ, આપણે જોઈ કેટલાય દિવસો પછી એને પપ્પા બધે શાકભાજી ભરી આવ્યા છે. તો આવી ગયા છે આદુ લીંબુ અને મરચી. કેટલાય દિવસો પછી પપ્પા ભરવા ગયા હતા. હાતમ વાતનું અમારે બંધ જ હતું. અને બીટ આવી ગયું છે અને કેપ્સિકમ અને કોથમી આવ્યું છે, જોઈ લ્યો. અને ડુંગળી ને એવું બધું આવી ગયું છે, પાલક ને એવું બધું. તો કેટલાય દિવસો પછી જો પપ્પા ભરી આવ્યા છે મસાલો બધોય. તો હાલો હવે આપણે ચા પીવાનો ટાઈમ હે, તો હાલો હવે રોજ ચા પી લઈ. હાલો ગાઈઝ, વાગી ગયા છે સાંજના 5:30 અને હું આજે કાંઈક નવી recipe ટ્રાય કરું છું. જોઈએ આપણે કેવી બને છે. તો આપણે જો મેંદાનો લોટ લીધો છે, એટલે હું bhaghrwadi બનાવું છું. તો આપણે મેંદાનો લોટ લીધો છે અને એમાં થોડોક ચણાનો લોટ નાખ્યો છે અને હળદર ને મીઠું અને તેલ નાખ્યું છે. અને હવે આપણે આનો લોટ બાંધવાનો છે. તો હાલો જોઈએ આપણે કેવી bhaghrwadi બને છે. પહેલી વાર ટ્રાય કરું છું, જોઈ કેવી બને છે. તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો ફાઇનલી ગાઈઝ, તો મેં જો લોટ બાંધી નાખ્યો છે, બહુ કઠણ હોય નહીં, બહુ ઢીલો હોય નહીં. હવે આપણે આને ઢાંકીને 15 મિનિટમાં 15-20 મિનિટ માટે આપણે આને મેકી દેશું. અને ત્યાં લગીમાં આપણે બીજું જે કરવાનું છે કામ ઈ કરી લઈ. આપણે આને 15-20 મિનિટ માટે મૂકી દઈએ. હાલો હાલો ગાઈસ, તો જો આપણે લોટને 15-20 મિનિટ માટે એમને ઢાંકીને મૂકી દીધો છે. અને હવે આપણે એમાં ભાખરવડીના અંદર જે મસાલો ભરવાનો હોય આપણે તો એ બનાવવાનો છે. તો ગાઈસ, તો જો આપણે 2 ચમચી વરિયાળી લઈ લીધી છે અને જીરું અને તલ લઈ લીધા છે અને આપણે થોડોક અજમો લઈ લઈશું. લોટમાં નાખવાનો હોય પણ હું ભૂલી ગઈ છું, એટલે આપણે મસાલામાં નાખી દઈશું. તો આપણે થોડોક અજમો લઈ લીધો છે. અને હાલો આપણે અત્યારે તો આને શેકવાનું છે બધી વસ્તુને.
તો આપણે પહેલાં તો ગેસ ચાલુ કરી દઈ. હાલો, તો ગેસ ચાલુ કરી દીધો છે અને બહુ ફૂલ નહીં રાખવાનો, મીડિયમ ગેસ રાખવાનો. તો હાલો, હવે આપણે બધી વસ્તુ આમાં નાખી દઈ અને હવે આપણે એને શેકવાની છે. હાલો, આ ગરમ છે ને ત્યાં સુધીમાં એમાં આપણે ધાણા જીરું એડ કરી દઈ અને આપણે એને સરખી રીતે મિક્સ કરી લઈ. હવે આપણે આમાં શેકેલ ચણાનો લોટ નાખી દીધો છે અને હવે આપણે નાખવાનું છે થોડુંક મરચું. પહેલાં હળદર નાખી દઈ, થોડીક જ નાખવાની, કેમ કે આપણે ઓલામાં નાખી હતી એટલે થોડીક હળદર નાખી દીધી. અને હવે નાખીશું થોડુંક મરચું. જોઈ કેવી bhaghrwadi આપણે બને છે. ફર્સ્ટ વાર આપણે ટ્રાય કરી છે. મને તો બહુ bhaghrwadi ભાવે એટલે હું પહેલી વાર ટ્રાય કરું છું.
મને બહુ ભાવે પણ.
નથી બનાવી તાર હાટું. અને થોડુંક મીઠું નાખશું, કેમ કે આપણે લોટમાં તો નાખ્યું જ છે. હાલો, તો હવે આપણે આને ક્રશ કરી લઈ. હાલો, તો હવે આપણે થોડીક ખાંડ નાખવાની બાકી રહી ગઈ છે, તો આપણે થોડીક ખાંડ નાખી દઈ અને લીંબુનો રસ નાખવાનો છે. હાલો, તો હવે આપણે આને ક્રશ કરી લઈ ફટાફટ. તો ફાઇનલી તો આપણે જો બધો મસાલો ક્રશ થઈ ગયો છે. બહુ ક્રશ નહીં કરવાનો, થોડો થોડો ક્રશ કરવાનો. તો આપણે મસાલો બધો ક્રશ કરી નાખ્યો છે. હાલો ગાઈસ, તો હવે હું બનાવું છું આંબલીની ચટણી. તો આપણે ગરમ પાણી લીધું છે ને એમાં આપણે આંબલી નાખી દઈ અને હવે નાખવાનો છે થોડો ગોળ. તો હાલો, હવે આપણે એને ગરમ થવા દઈશું થોડીક વાર. છી, મને ગોળ ગમે નહીં. હાલો, હવે આપણે થોડીક વાર દેવા દઈશું. હાલો ગાઈસ, તો આપણે 15-20 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે આ લોટને થોડોક તેલથી મસરી નાખશું. પછી આપણે bhaghrwadi બનાવવાનું ચાલુ કરવાના છીએ. હવે આપણે રોટલી વણી નાખવાની. બહુ જાડી નહીં રાખવાની, પતલી પતલી રાખવાની, એટલે bhaghrwadi સરસ મજાની બને. હાલો, આજે મારે વિડીયો શૂટ કરવા જવાનું છે મેળીમાં છે, તો આપણે bhaghrwadi બની જાય પછી આપણે વિડીયો શૂટ કરવા જઈશું. આટલે વિચારો.
ગાઈસ, જો આપણે આટલી પતલી રાખીએ, આટલી તો ઘણી પતલી. અને હવે આપણે એમાં આંબલીની ચટણી નાખશું. અહીંયા પાણીનો ગ્લાસ ભલે તો. હાલો, આમલીની ચટણી નાખી દીધી છે અને હવે આપણે મસાલો બનાવ્યો તો એ આપણે આમાં નાખવાનો છે. ફરતી કોર થોડું રહેવા દેવાનું છે. પૂરીને તમે રાઈ પહેલી વાર આપણે ટ્રાય કરી જોઈએ કેવી બને છે. હવે આપણે એના પર થોડું વેલણ ફેરી દઈશું એટલે એમાં ચોંટી જાય. અને હવે ફરતી આપણે થોડું પાણી લગાવી દઈશું એટલે આપણે રોલ વાળવામાં બહુ આસાની રહે એટલા માટે. તો હાલો, આપણે રોલ વાળવાનું ચાલુ કરશું. તો પહેલેથી જ કડક રોલ વાળવાનો એટલે નીકળી ન જાય. આપણે બે હાથેથી જ વાળશું. હાલો, અડધો રોલ વળી ગયો છે, પછી થોડું પાણી લગાવી દઈશું. પછી અહીંયા પણ થોડું પાણી વધારે લગાવી દઈશું. પછી અહીંયા આવી રીતે હવે એને આપણે એક સાઈડ કરશું એટલે નીકળી ન જાય, એટલે તળતી વખતે આપણે નીકળી ન જાય. હાલો, તો હવે આપણે bhaghrwadi કટ કરી નાખશું. બહુ જાડી નહીં રાખી, પતલી રાખશું. હાલો, આપણે બહુ પતલી પતલી રાખશું. જોઈએ કેવી bhaghrwadi બને છે. અને આજે તો ગણેશજીનો છેલ્લો દિવસ છે. અને હવે આપણે અંગૂઠાથી થોડીક આમ પ્રેસ કરી દઈશું બધીને. નહીં, ના, એને નહીં. હાલો, તો પેલા આપણે એટલી કરી લઈ, પછી જોઈએ કેવી બની છે, પછી બીજી બનાવી.
એટલું બધું ન પ્રેસ કરવાનું, આવી જોઈએ બનાવી.
હાલો, એટલી આપણે બનાવી પેલા. હવે બહુ ધીમો ગેસ રાખવાનો. ના, બે તો ખરા. પછી પણ અહીં મારા હાથમાં એવું હાલો ગાઈસ, હવે આપણે બધી bhaghrwadi નાખી દઈશું.
ફૂલ આવી ગયું, ફૂલ આવી ગયું. બધી તેલ નાખી, તેલ આવી ગયું.
તેલ આવી ગયું, તે કીધું ને તેલ આવી ગયું.
પણ એમ નાખાય, અમુક ઉડે.
ઠીક લાગે.
તો બનાવવા
આપણે આ વખતે આ જારો લઈશ. પેલા આમ આગળ મંદરની સાઈડ
હાલો, બની બહાર આવે પછી આપણે જોઈશું કેવી બની ટેસ્ટ.
હાલો ગાઈઝ, આપણી bhaghrwadi જો તૈયાર થઈ ગઈ છે. જોઈ કેવી બની છે સ્વાદમાં. બરી નથી ગયો ને મસાલો?
દેખાવ તો સારો આવે. આ શેનો લોટ?
તો વાગી ગયા છે 9:30 અને આજે જો ગણપતિજીનો છેલ્લો દિવસ છે. તો હાલો હવે આપણે આરતીમાં જવાનું છે. તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહીજો.
તીન ચાર, ગણપતિ કી જય જયકાર. એક, દો, તીન, ચાર, ગણપતિ કી જય જયકાર. એક, દો, તીન, ચાર, ગણપતિ કી જય જયકાર. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ, મંગલ મૂર્તિ, મંગલ મૂર્તિ, ગણપતિ બાપ્પા.
હાલો ગાઈસ, તો વાગી ગયા છે 11 અને અમે જો આરતી કરીને આવી ગયા છે અને વારું પાણી કરી લીધા છે. અને આજે તો બહુ થાકી ગઈ છું, આજે તો કેટલું કામ કર્યું હતું એટલે આજે બહુ થાકી ગઈ છું. તો હાલો હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.